નમસ્કાર દર્શક મિત્રો, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે વડોદરા શહેર સુસેન ચાર રસ્તા પાસે પરમ પૂજ્ય આશા રામજી બાપુના અવતરન દિવસ નિમિત્તે છાસ સરબત સેવાનું આયોજન કરવામાં આવ્યું. રિપોર્ટર ભરતભાઈ સોલંકી.
तेरो बढ़े हरि बोलो हरि, राई घटे ना तिल बढ़े, हरि बोल। राम नाम की लूट है, आएगा प्राण जाएंगे रे मनवा। राम नाम की लूट है, लूट सके तो लूट मनवा। राम नाम की लूट है, लूट सके तो लूट। नींद से अखियां खोल जरा और अपने द्वार का तेरा तेरे दर।
હરિઓમ, હું પાયલ હરિયાણી છું. વડોદરાના તરસાલી વિસ્તારમાં રહું છું અને હું પરમ પૂજ્ય સંત શ્રી આશારામજી બાપુજીની શિષ્યા છું અને એમના જ આશીર્વાદ અને પ્રેરણાથી અમે આ નિઃશુલ્ક છાશ વિતરણનું આયોજન કર્યું છે, જે દર વર્ષે કરીએ કરીએ છીએ અમે ઉનાળામાં. અને આ બધું એમના કૃપા અને એમની પ્રેરણાથી જ આ બધું કરી રહ્યા છીએ આટલા વર્ષો.
હરિઓમ, મારું નામ અનિલ મીડા છે. અમે બધા છાશ વિતરણના નિમિત્ત નિમિત્તે અહીંયા ભેગા થયા છે, જે અમે દર વર્ષે આ કરતા આવ્યા છીએ. બેઝિકલી અમે આ છાશ વિતરણ ઉનાળામાં કરતા હોઈએ છીએ. વરસાદ થાય ત્યાં સુધી આપણે કરતા હોઈએ છીએ. નિઃશુલ્ક આ વિતરણ થાય છે. આ બધી બાપુ, પરમ પૂજ્ય બાપુ સંત શ્રી આશારામજીના પ્રેરણાથી અમે આ બધું કરતા આવ્યા.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.